નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. પોંડિચેરીમાં ભારે વરસાદ, વાવાઝોડું ત્રાટકવાની શક્યતાને પગલે હાઈ એલર્ટ. ઉત્તર ગુજરાતમાં કોંગી આગેવાનોની બાપુના નિવાસસ્થાને બેઠક યોજાઈ. શ્રી તપોધન બ્રાહ્મણ મહાસભા દ્વારા અક્ષત કુંભ યાત્રાનું આયોજન. સંસ્કૃત ભાષાનો રોજિંદા જીવનમાં ઉપયોગથી મનને શાંતિ મળે છે. જોઈએ સમાચાર વિગતવાર. થાણે નામનું વાવાઝોડું તમિલનાડુના મહાબલીપુરમ સુધી પહોંચી ચૂક્યું છે. મોસમ વિભાગે દસ કલાકની અંદર વાવાઝોડું પોંડિચેરી ઉપરાંત આંધ્ર ઉપર એકસો દસથી એકસો પાંત્રીસ કિલોમીટરની ઝડપે ત્રાટકવાની શક્યતા વ્યક્ત કરી છે, જેને પગલે હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. મહાબલીપુરમ, પોંડિચેરી, નાગાપટ્ટનમમાં આજે સવારે ભારે વરસાદને કારણે ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થઈ ગયા છે, તો કાચા મકાનોને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. વાવાઝોડાને કારણે ભારે તબાહીની આશંકા વ્યક્ત કરાઈ છે. તમિલનાડુ અને આંધ્રપ્રદેશના તટીય વિસ્તારોમાં તોફાનની અસરને કારણે લોકોને સલામત સ્થળે ખસેડી લેવાયા છે. પ્રદેશ કોંગ્રેસ દ્વારા રાજ્યભરમાં વિવિધ યાત્રાઓ યોજાનાર છે, જેના ભાગરૂપે માણસા ખાતેથી સમગ્ર ઉત્તર ગુજરાતના જિલ્લાઓને આવરી લેનારી યાત્રાના આગોતરા આયોજન માટે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના નિવાસસ્થાને ઉત્તર ગુજરાતના આગેવાનોની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા જિલ્લાના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકને સંબોધતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે આ યાત્રા માણસાથી યોજવા પાછળનો મુખ્ય ધ્યેય એ છે કે આગામી દિવસોમાં માણસા વિધાનસભાની પેટાચૂંટણી આવી રહી છે, જેનો જંગ જીતવા આપણે સૌએ એક થઈ કામે લાગવાનું છે અને આ યાત્રા દ્વારા દરેક જિલ્લાઓ અને તાલુકાઓમાં કોંગ્રેસનું વાતાવરણ ઊભું કરવાનું છે. યાત્રા અંગે તેમણે વિવિધ સૂચનો પણ કર્યા હતા તથા આગેવાનોને કહ્યું હતું કે જો કોઈ જિલ્લા કે ગામો રહી જતા હોય તો તે જિલ્લા અને ગામોમાં હું સમય ફાળવીશ અને ફરી યાત્રાનું આયોજન પણ કરીશ. યાત્રા દરમિયાન યોજાનારી સભાઓ માટે વિવિધ સમાજના અગ્રણીઓ તેમજ કોંગ્રેસના કાર્યકરોને સમયબદ્ધ રીતે સાંકળી આગળ વધવા માટેનું આહવાન કર્યું હતું. શ્રી તપોધન બ્રાહ્મણ મહાસભા દ્વારા આગામી પહેલી જાન્યુઆરીથી બારમી જાન્યુઆરી સુધી અક્ષત કુંભ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાનો આરંભ પહેલી જાન્યુઆરીના રોજ દક્ષિણ ગુજરાતના બિલીમોરા સ્થિત સોમનાથ મહાદેવથી થશે, જ્યારે યાત્રાનું સમાપન તારીખ બારમી જાન્યુઆરીના રોજ બહુચરાજી ધામ ખાતે થશે. શ્રી તપોધન બ્રાહ્મણ મહાસભાના પ્રમુખ રમેશચંદ્ર ઠાકરે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે તપોધન બ્રાહ્મણ મહાસભા દ્વારા કન્યા કેળવણી, શિક્ષણ, લગ્ન મેળાવડા, સમૂહ લગ્નો જેવા સમાજના ઉત્કર્ષ કાર્યો કરવામાં આવે છે.
કે તપોધન બ્રાહ્મણ મહાસભાનો એક એવો અભિગમ છે કે રાષ્ટ્રની દરેક પ્રવૃત્તિને સાંકળીને સમાજના તમામ તપોધન અને તમામ બ્રાહ્મણોને સાથે રાખીને આ એક એકતા અને સંગઠિતતાનું મિશન લઈને નીકળેલી એવી એક આ તપોધન અક્ષત કુંભ યાત્રા છે, જેમાં એકાવન ગામો અને ત્રણ હજાર જેટલા કિલોમીટર પસાર કરી અને બાર દિવસની અંદર એ યાત્રા પૂર્ણ થશે. તમામ વિભાગમાંથી એનો પૂરે સારો સારો પ્રતિભાવ મળ્યો છે. આવા પ્રતિભાવ જોતા એમ લાગે છે કે આ યાત્રાનું જે આયોજન કર્યું છે એ સંપૂર્ણપણે સફળ રહેશે.
આગામી તારીખ પહેલી જાન્યુઆરીથી બારમી જાન્યુઆરી સુધી આ યાત્રા ગુજરાતના બાર જિલ્લાના એકાવન ગામોમાંથી પસાર થશે અને યાત્રામાં કોઈપણ સમાજ જોડાઈ શકશે.
વ્યવસ્થાના ભાગરૂપે તપોધન બ્રાહ્મણ મહાસભા આ એક યાત્રા કાઢી છે, પણ ખરેખર આની જોડે ગુજરાતના બીજા બ્રાહ્મણ સંસ્થાઓ પણ જોડાયેલા. બ્રાહ્મણ કોમવાદી છે નહીં, હતો નહીં, હશે નહીં. પહેલી મુખ્ય મુદ્દાની વાત આ. બ્રાહ્મણે હંમેશા સમાજની ચિંતા કરી છે. સમાજે જ્યારથી બ્રાહ્મણની ચિંતા કરવાની બંધ કરી દીધી ત્યારે બ્રાહ્મણે સમાજની ચિંતા કરવાની બંધ કરી.
આ યાત્રા સાથે બ્રાહ્મણ સમાજની એકતા મજબૂત બને અને સમાજનું યુવાધન વ્યસનોથી દૂર થઈ શિક્ષિત બને અને સર્વ જ્ઞાતિના પરિવારોમાં રાષ્ટ્રીય ભાવના દ્રઢ બને તેમજ સમાજમાં દીકરીઓને પણ સ્વમાન અને સન્માન મળે તેવો ઉદ્દેશ છે તેમ બ્રાહ્મણ સમાજના અગ્રણી જગદીશભાઈ દવેએ જણાવ્યું હતું. પૌરાણિક ભાષાનું સંસ્કૃત મહત્વ વધારવા માટે છેલ્લા કેટલાય સમયથી ઝઝૂમી રહેલા બૃહદ ગુજરાત સંસ્કૃત પરિષદના ઘનશ્યામ ત્રિવેદીની એસ લાઈવે વિશેષ મુલાકાત લીધી હતી. આ મુલાકાતમાં ઘનશ્યામ ત્રિવેદીએ જણાવ્યું હતું કે સંસ્કૃત ભાષા ઋષિમુનિઓના કાળની ભાષા છે, જે બોલવામાં એકદમ સરળ છે. સંસ્કૃત ભાષામાં અત્યાર સુધીમાં ઢગલાબંધ નાટકો પણ ભજવાયા છે. સંસ્કૃત ભાષાનું મહત્વ વધારવા માટે અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
પઠ સંસ્કૃતમ વદ સંસ્કૃતમ વિના સંસ્કૃતમ અસ્મદ ઉદ્ધારો નહીં હોય. પ્રવર્તમાન યુગમાં સંસ્કૃત ભાષાનું મહત્વ સહેજ પણ ઓછું નથી. એને ડેડ લેંગ્વેજ જાહેર કરી, પણ it's not dead language, A dormant છે. એક શક્તિ, મહાશક્તિ સૂતી છે. સમય આવે જાગૃત થશે અને જાગૃત થશે ત્યારે આ જ સંસ્કૃત એ ઘેર ઘેર પૂજાશે, અત્યારે પણ પૂજાય છે. ભારતના માટે સંસ્કૃત ભાષા એ અમૂલ્ય વારસો છે, પણ પરદેશીઓના આક્રમણો, શાહી રાજ્ય એ ગાળા દરમિયાન આ વારસો એ લોકો સમજી શક્યા અને એમને જેટલું અહીંથી લૂંટાય, not only wealth, પણ આપણા શાસ્ત્રો, સાહિત્યો બધું લૂંટીને ઉઘડી ગયા. અહીં હજુ પડ્યું છે નોટ, પણ એ લોકો એનો ધોમ પકડ્યો. હવે ટૂંકમાં કહ્યું કે સંસ્કૃત ભાષા કેવી છે. સંસ્કૃત ભાષા અત્યારે બોલચાલની ભાષા નથી, પ્રયાસ ચાલે છે સંસ્કૃત ભાષાની બોલચાલની ભાષા કરવાનો. અને જ્યારે એ વાત વિચારશે, પણ એમાં સમાજે એટલી સરકાર કરે એ કહેવું પડે. સમાજે પોતે એનો પ્રયાસ કરવો જોઈએ, વાલીઓએ એના બાળકોને જાગૃત કરવા જોઈએ, ધર્માત્માઓએ એમની ફરજ બજાવવી જોઈએ. અને જો સામૂહિક પ્રયાસ હશે તો આ શક્તિ પર જે ધૂળ લાગી છે, જે રાખ ચડી છે, એ ઉડી જશે. વિદેશનું મહત્વ છે કે પારકું છે. એક કહેવત છે, જ્યોતિ દવેની વાક્ય છે મને કે મારા જગતમાં સૌથી વહાલા લાગ્યા પારકા બૈરા મારા છોકરા. અહીંનું છે અને આ સંસ્કૃત ત્યાંથી રિટર્ન થઈને આવે છે, તો આપણે સોલ્લાસ એનો સ્વીકાર કરી લઈએ. That is best, that is best. એટલે આપણું છે આ તો આ તો કંઈ નથી છે. જોઈએ, આ જ સંસ્કૃતની વસ્તુ ત્યાંથી આવે છે તો આપણે એનું રિસ્પેક્ટ રિગાર્ડ કરીએ.
નાટક, ગરબા જેવા અનેક કાર્યક્રમો સંસ્કૃત ભાષામાં રજૂ કરીને સંસ્કૃત ભાષા અંગેની જાગૃતિ આવે તેવા પ્રયાસો થઈ રહ્યા છે. ઘનશ્યામ ત્રિવેદીએ શેક્સપિયરના અનેક પુસ્તકોનું સંસ્કૃત ભાષામાં અનુવાદન કર્યું છે અને અનેક પુસ્તકો પણ તેમણે સંસ્કૃત ભાષામાં લખ્યા છે. આજના યુગમાં સંસ્કૃત ભાષાનો ઉપયોગ માત્ર વૈદિક મંત્રોચ્ચાર પૂરતો સીમિત રહી ગયો છે, પરંતુ આ ભાષાનો ઉપયોગ રોજિંદા જીવનમાં કરવામાં આવે તો મનને શાંતિ મળે છે. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.